નમસ્કાર અમારા દિલથી વાલા યુટ્યુબ ફેમિલી મેમ્બરો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ મોંઘવારી ભથ્થું શૂન્ય થશે, પેન્શનરોના પેન્શનમાં કેટલો વધારો થશે, તેમજ પગાર વધારો કયા ફોર્મ્યુલાથી વધશે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આ એક જ વિડીયોમાં તમને જણાવવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને જો હજી સુધી તમે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો મોંઘવારી ભથ્થામાં સુધારો, કર્મચારીઓ માટે સતત સારા સમાચાર આવી રહ્યા છે. તો બજેટમાંથી કર રાહત બાદ હવે કર્મચારીઓને આગામી મહિનામાં બે મોટી ભેટ મળવાની છે, જેનાથી તેમનું નાણાકીય જીવન વધુ સારું બનશે. તેમજ કર્મચારીઓને મોંઘવારી ભથ્થા સહિત બે ખાસ લાભ પણ મળવાના છે. તો આ વિશે નવીનતમ અપડેટ અમે જણાવીએ. તો ફેબ્રુઆરીની શરૂઆતમાં જ સરકારે નવા ટેક્સ સ્લેબ નક્કી કરીને અને 12 લાખ રૂપિયાની વાર્ષિક આવકને કરમુક્ત કરીને નોકરી કરતા લોકોને મોટી ભેટ આપી હતી. તો હવે સરકાર માર્ચ મહિનામાં લાખો કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો અને અન્ય નોકરી કરતા લોકોને મોટી રાહત આપવા જઈ રહી છે, જેને કારણે કર્મચારીઓમાં બેવડો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો ચાલો જાણીએ કે કર્મચારીઓ અને પેન્શનરોને સરકાર તરફથી કયા લાભ મળશે. મિત્રો, અહીં જે બે મોટી ભેટોનો ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે તે કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો અને ખાતાધારકો માટે, એટલે કે ઈપીએફઓ ખાતાધારકો માટે સંબંધિત છે. તો હોળી પહેલાં આ ભેટ મળવાની શક્યતા છે. તો કેન્દ્રીય કર્મચારીઓને ડીએ અને ડીઆર વધારાનો લાભ મળી રહ્યો છે, જ્યારે પીએફ ખાતાધારકોને નાણાકીય વર્ષ 2024-25 માટે જમા કરાયેલ પીએફ પર વ્યાજદરમાં વધારો જોવા મળી શકે છે. પેન્શનમાં વધારો આટલો થશે. તો મોદી સરકાર હોળી પહેલાં સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને રાહત આપવાની તૈયારી કરી રહી છે. તો મોંઘવારીથી રાહત મેળવવા માટે સાતમા પગાર પંચ હેઠળ ડીએ અને ડીઆરમાં 3 ટકાનો વધારો થઈ શકે છે. આનાથી 48 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 69 લાખ પેન્શનધારકોને ફાયદો થશે. આ ઉપરાંત વર્ષ 2023-24 માટે ઈપીએફઓ કર્મચારીઓના પ્રોવિડન્ટ ખાતા પર વ્યાજદરમાં વધારો થવાની પણ શક્યતા છે. તો આ સંદર્ભે એક મહત્વપૂર્ણ બેઠક ફેબ્રુઆરીની છેલ્લી તારીખે યોજાવાની છે, જેમાં આ અંગે નિર્ણય લેવામાં આવશે. મિત્રો.
તો મિત્રો, આ રીતે ડીએ અને ડીઆર સુધારવામાં આવે છે. તો કર્મચારીઓ અને પેન્શનરોના ડીએ અને ડીઆરમાં સરકાર વર્ષમાં બે વાર સુધારો કરે છે. તો આ ફેરફાર દેશભરમાં 6 મહિનાના ગ્રાહક ભાવ સૂચકાંક એટલે કે સીપીઆઈ પર આધાર રાખે છે. તો આ વધારો જાન્યુઆરી અને જુલાઈ મહિનામાં કરવામાં આવે છે. તો ઘણીવાર આ માહિતી માર્ચ અને ઓક્ટોબરની આસપાસ જાહેર થાય છે, કારણ કે All India Consumer Price Index data જાહેર કરવામાં થોડો વિલંબ થાય છે. તો આ સુધારા ફુગાવાની અસરને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યા છે, જેથી કર્મચારીઓ અને પેન્શનરોને યોગ્ય મદદ મળી શકે. તો જાન્યુઆરી 2025 માટે ડીએ આ દિવસે ઉપલબ્ધ થશે. તો જાન્યુઆરી 2025થી કર્મચારીઓના ડીએમાં વધારો થવાનો છે, જે ગ્રાહક ભાવ સૂચકાંકના આધારે નક્કી કરવામાં આવશે. તો ડિસેમ્બરના આંકડા હજુ આવવાના બાકી છે. આ પછી જ સ્પષ્ટ થશે કે ડીએ કેટલા ટકા મળશે. તો અત્યાર સુધી જુલાઈથી નવેમ્બર સુધીના ડેટા મુજબ આ ઇન્ડેક્સ 144.5 પર પહોંચી ગયો છે અને ડીએ 53% વધીને 55.05% થઈ શકે છે. જોકે ડિસેમ્બર એઆઈસીપીઆઈ ઇન્ડેક્સ ડેટા જાહેર થયા પછી જ આ અંગે ચોક્કસ નિર્ણય લેવામાં આવશે. તો 3% ડીએ મળવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ પછી કર્મચારીઓનો ડીએ 53%થી વધીને સીધો 56% થશે. તો ડિસેમ્બરના આંકડા પર ફેબ્રુઆરીના અંત સુધીમાં આવવાની અપેક્ષા છે અને ડીએની અંતિમ જાહેરાત હોળીના સમયે થઈ શકે છે. તો આ વધારો જાન્યુઆરી 2025થી લાગુ થશે, તેથી કર્મચારીઓને 2 મહિનાનો એરિયર પણ આપવામાં આવશે મિત્રો. તો કર્મચારીઓને ડીએ વધારાથી સીધો નાણાકીય લાભ મળશે. 18,000 રૂપિયાનો મહત્તમ લઘુત્તમ પગાર મેળવતા કર્મચારીઓને 3% ડીએ વધારાને કારણે 540 રૂપિયાનો વધારો મળશે. આ ઉપરાંત જેમની મહત્તમ આવક 2,50,000 રૂપિયા છે, તેમને 7,500 રૂપિયાનો લાભ મળશે. જો કોઈ કર્મચારીને દર મહિને 15,000 રૂપિયા મોંઘવારી ભથ્થા તરીકે મળી રહ્યા છે, તો તેને દર મહિને રૂપિયા 450 વધુ મળશે. તો પેન્શનરો લઘુત્તમ અને મહત્તમ પેન્શન મુજબ 270 રૂપિયાથી 3,750 રૂપિયા સુધીના પેન્શનના લાભો મેળવી શકે છે. તો સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠક બોલાવવામાં આવી હતી. તો પ્રોવિડન્ટ ખાતા ધારકો એક મહત્વપૂર્ણ બેઠકનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તો આગામી નાણાકીય વર્ષ માટે વ્યાજદરો સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની બેઠકમાં નક્કી કરશે. તો આ બેઠક 28 ફેબ્રુઆરીના રોજ યોજાશે. પરિણામે ખાતાધારકોને તેમની થાપણો પર મળતા વળતરમાં વધારાનો લાભ મળશે. તો આ મિટિંગ પ્રોવિડન્ટ ફંડના તમામ કર્મચારીઓ અને ખાતાધારકો માટે એક મહત્વપૂર્ણ ઘટના સાબિત થઈ શકે છે.
તો આનાથી કેટલા લોકોને ફાયદો થશે તેની વાત કરીએ તો જો આ બેઠકમાં લેવાયેલો નિર્ણય પીએફ રકમ પર વ્યાજદર વધારવાનો લેવામાં આવે તો લગભગ 6 કરોડ કર્મચારીઓને તેનો લાભ મળશે. જોકે બેઠકનો સંપૂર્ણ એજન્ડા હજુ સુધી જાહેર કરવામાં આવ્યો નથી. તો કેન્દ્રીય શ્રમ મંત્રી આ બેઠકની અધ્યક્ષતા કરશે. આ ઉપરાંત નોકરીદાતા સંગઠનો અને મજૂર સંગઠનોના પ્રતિનિધિઓ પણ તેમાં ભાગ લેશે. તો આ બેઠક કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં ઘણા મહત્વપૂર્ણ નિર્ણયો લઈ શકાય છે. તો બધા સંબંધિત પક્ષો આ બેઠકની વિગતોની રાહ જોઈ રહ્યા છે. આ સંબંધિત છેલ્લી બેઠક 30 નવેમ્બર 2024ના રોજ યોજાઈ હતી. તો આ બેઠકમાં નાણાકીય વર્ષ 2023-24 માટે પ્રોવિડન્ટ ફંડ ડિપોઝિટ પર વ્યાજદર નક્કી કરવામાં આવ્યો હતો. તો વ્યાજદર 8.25% નક્કી કરવામાં આવ્યો હતો. તો ખાતાધારકોને આનો ચોક્કસપણે ફાયદો થયો. આ બેઠક પ્રોવિડન્ટ ફંડ એકાઉન્ટ્સ માટે એક મહત્વપૂર્ણ ઘટના હતી, જેમાં અનેક નાણાકીય નિર્ણયો લેવામાં આવ્યા હતા. આ જ કારણ છે કે આ વખતે પણ પીએફ પર વ્યાજદર થવાની ધારણા છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.